મારા મામાના છોકરાના લગ્નમાં આવવાના હો કે નથી આવવાના?
ના, મારે નથી આવવું લગ્નમાં.
કા નથી આવું?
ચોમાસામાં કોણ લગ્નમાં આવે?
કા ચોમાસામાં લગ્નમાં ન અવાય?
કેમ કે અત્યારે વરસાદના દી ભરાઈ ગયા છે ને ગમે ત્યારે વાવાઝોડું વરસાદ દાબે ને અને માંડવા ક્યારે ઉપાડી નાખી દે ને એનું કાંઈ નક્કી ન કહેવાય.
તમારે આવવું હોય ને તો આવજો, હું તો જઈશ જ.
હા, તું જા.
તો આ ઈલી. તમે ધાબા ઉપર શું કરતા હતા? હું તમને કેરું ની ગોત.
કા શું કામ હતું?
આ જોવો તો.
લાઈ જોઈ. હે ઓ
શું છે?
વાસા.
લાવો પાસા. ઘરમાં ઘઉં પતી ગયા હતા અને દુકાનેથી હું સેમ્પલ લઈ આવી હતી અને મેં તમને જોવા દીધા. આ તો માતાજીના દાણા જોતા હોય ને એમ જોવા મહિના. એ લાવ, ભેંસ મોટી કે અકલ મોટી? બોલો બોલો, જવાબ આપો ને.
ભેંસ.
કેમ ભેંસ?
જો અકલ મોટી હોત તો તું મને આ પ્રશ્ન જ ન પૂછે.
માતાનો પ્રેમ.
હે કોમલ, ભગવાનને ભજવાથી મા બાપ મળી જાય?
ભગવાનને ભજવાથી મા બાપ નથી મળતા, પણ મા બાપને ભજીને તો ભગવાન જરૂર મળે છે.
વાત તો તારી સાચી છે. તો તમને બધાને આ વિડીયો સારો લાગતો હોય ને તો એક કોમેન્ટ કરી દેજો ને શેર કરી દેજો ને લાઈક ફરજિયાત કરજો ને નવા હોય તો ફોલો જરૂર કરજો. જય માતાજી, જય વેલનાથ.
કાલ તમે જમવા બેઠા તમને રોટલી કાચી ન લાગી?
જમવાનું કાચું હોય ને તોય ચાલશે, મકાન કાચું હોય ને તોય ચાલશે, પણ માણસ રહ્યું ને એ કાચા કાનનું ન હોવું જોઈએ. નકર પાકું થયેલું રહ્યું ને એ બધું વિખાતા વાર ન લાગે.
જો તમને અમારો વિડીયો ગમે ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. હું આટલું જ પાણી ભારતમાં વેચું તો મને કેટલા પૈસા મળે?
દસ રૂપિયા,
અને આ જ પાણી હું પાકિસ્તાનમાં વેચું તો મને કેટલા પૈસા મળે?
એક હજાર રૂપિયા.
તો આપણે પાકિસ્તાનમાં જ વેચવા જાવ હો.
હવે આને કોણ સમજાવે કે પાકિસ્તાનમાં ભારતે પાણી બંધ કરી દીધું છે, ત્યાં પાણી વેચવા ન જવાય.